તો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશની સાથે જમ્મુ કાશ્મીરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. કાશ્મીરના શ્રીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધુમ્મસ અને વરસાદને કારણે આહલાદક નજારો જમ્મુ કાશ્મીરનો સામે આવ્યો છે. દલ લેકમાં વરસતા વરસાદનો આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. તો જમ્મુ કાશ્મીરના દ્રશ્યો જે સામે આવ્યા છે, જમ્મુ કાશ્મીરમાં પણ ધોધમાર વરસાદ અવિરત વરસી રહ્યો છે અને ભારે વરસાદને કારણે જે જમ્મુ કાશ્મીરનો નજારો છે તે સામે આવ્યો છે. જમ્મુ કાશ્મીર જેને સ્વર્ગ કહેવામાં આવે છે તેનો ખૂબસૂરત જે નજારો છે એ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી, આસપાસમાં બરફ અને લીલોતરી બધું જ એક સાથે કુદરતી સૌંદર્ય છે જમ્મુ કાશ્મીરનું જે જોવા મળી રહ્યું છે. અત્યારે અવિરત વરસાદ વરસી રહ્યો છે તો અનેક પ્રવાસીઓ છે જે અત્યારે જમ્મુ કાશ્મીરની મુલાકાતે ગયા છે, જે જમ્મુ કાશ્મીરનો અદ્ભુત નજારો પણ માણી રહ્યા છે.
Ýok.